આજે શાંતિથી વાડીએ રાતે ગોદડામાં હૂતો તો, પછી અડધી રાતે જાગીને જોયું તો આ હા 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 હા, ડાલા મથો કરી ગયો. પછી માસડેથી ઊભો થઈ થઈ ગયો હાલતો અને આવી ગયો ટાટર વાળી ઓળીએ. પછી પાડી દીધો મોટરનો ખાટકો. પછી મોટર ચાલુ કરી થઈ ગયો હાલતો અને આવી ગયો પાણીના થારે અને કરી દીધું કપાસમાં લાંબા દોરે પાણ ચાલુ. પછી લઈ લીધો કરમનો સંગાથી, એટલે કે હાથ પાવનો સાથી પાવડો હાથમાં અને બોલાવી નાકાની બાકા ઝીકી. પછી નાકાની બાકા ઝીકી બોલાવતા બોલાવતા સૂરજભાણ ઉગી ગયા, એટલે કઈ લીધા સૂરજનારાયણ ભગવાનના દર્શન. પછી આવી ગયો આપણી મેના રાણી પાસે અને થઈ ગયો હવારના પોરમાં વાડીએથી ઘર બાજુ હાલતો. પછી ઘરેથી નાની એવી ચાની ચુસ્કી મારીને થઈ ગયો પાછો વાડી બાજુ હાલતો, કારણ કે હવે મારવાનો કપાસમાં દવાનો રાઉન્ડ, એટલે આવી ગયો પાણીના વાલે અને હવે ભરવાનો આ બીજા પાડાનો પાણીનો ટાંકો. પછી પાણીનો ટાંકો ફૂલ કરીને કરી દવા બનાવવાનું ચાલુ. આ હા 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 હા, હે ને બાકી ગરમા ગરમ રગડી ચા. બાકી ચા રેડી હે ને આવી જાવ, ચા ની ચુસ્કી મારવી હોય તો આપણી વાડીએ. એક ચુસ્કી મારો એટલે બધોય નશો પાર. ગરમા ગરમ રગડી ચા બનાવી વારીને કરી વાર્યું કપાસમાં દવા છાંટવાનું ચાલુ. બાકા જીકી બાકા જીકી બાકા જીકી બાકા જીકી બાકા જીકી બાકા જીકી બાકા જીકી.